તળાજાના શેળાવદર ગામે થોડા દિવસ પહેલા પતિએ જ પોતાની પત્નીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હોવાની ઘટના બની હતી, જેને લઈને ગ્રામ્ય પંથકમાં ચકચાર મચી હતી. જેના ફરાર હત્યારા પતિને પોલીસે ઝડપી પાડ્યો હતો, જેનું આજે શેળાવદર ગામે ઘટના સ્થળે લાવીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી સી એચ મકવાણા સહિતના સ્ટાફના માણસો હાજર રહ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને મહુવા એએસપી અંશુલ જૈન સાહેબ શું કહે છે, સાંભળો.
શેળાવદર ગામે જે હત્યાનો બનાવ બન્યો છે, પતિએ પત્નીની હત્યા કરવામાં આવી છે, શું બનાવ હતો, કેવી રીતે ઘટનાને અંજામ આપવામાં આવ્યો?
ગઈ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ સવારે કલાક આઠ વાગ્યા પહેલાં કોઈપણ સમયે શેળાવદર ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં છાયાબેન વનરાજભાઈ બોદાભાઈ ગોહિલની તેમના પતિ દ્વારા તેમના પતિ વનરાજભાઈ બોદાભાઈ ગોહિલ દ્વારા હત્યા કરવામાં આવેલ હતી. જેમાં ગઈકાલે સાંજે વનરાજભાઈ બોદાભાઈ ગોહિલની કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે, એમને અટક કરવામાં આવ્યું છે અને આ ગુના આ ગુના દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર સી એચ મકવાણા સાહેબે ચલાવી રહ્યા છે. આમાં બનાવનું કારણ એવું જાણવા મળેલ કે પતિ પત્ની વચ્ચે નાના મોટો ઝઘડો ચાલતો હતો અને જે પારિવારિક ઝઘડાના કારણે તે દિવસે વનરાજભાઈ બોદાભાઈ ગોહિલે તેમની પત્ની છાયાબેનની ગળું દબાવી અને પથ્થર તથા ઈંટના માથામાં ઘા કરી ગંભીર ઈજા પહોંચાડેલ હતી, જેના કારણે એમની મૃત્યુ થયેલ હતી.